Navsari ના ઓપ્ટિકલ ક્ષેત્રે ખ્યાતનામ અક્ષર વિઝન એરેનાના 11 વર્ષ પૂરા થતા તેમના સંચાલક ડોક્ટર કેયુર શર્મા દ્વારા આંખ ઉત્સવ નામે 7 દિવસનો એક શિબિર યોજવામાં આવ્યો છે. Navsari ના શાંતાદેવી રોડ ખાતે આવેલ અક્ષર વિઝન એરેનાએ Navsari ની ઓપ્ટિકલ ક્ષેત્રે ખ્યાતનામ અને નામાંકિત ઓપ્ટિકલ શોપ છે, જેના સંચાલક કેયુર શર્મા ખૂબ જ સેવાભાવી સ્વભાવના વ્યક્તિ છે અને તેમના દ્વારા અવારનવાર આંખોને લગતા તેમજ આંખોની તપાસના વિનામૂલ્યે શિબિરોનું આયોજન કરવામાં આવે છે. ત્યારે અક્ષર વિઝન એરેનાના 11 વર્ષ પૂરા થતા તેની ઉજવણીના ભાગરૂપે તેમના દ્વારા 11 દિવસ સુધી અલગ અલગ કાર્યો સાથે જોડાયેલા લોકો માટે મફત આંખની તપાસ કરવા માટેના શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 1 તારીખથી 11 તારીખ સુધી રોજ સવારે 10થી સાંજે 7 સુધી અક્ષર વિઝન એરેના ખાતે મફત આંખની નિદાનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં 1 તારીખે સફાઈ કર્મચારીઓ માટે, બીજી તારીખે બધી જ પ્રકારના ડિલિવરી બોયઝ, ત્રીજી તારીખે રિક્ષા ડ્રાઈવર, 4 તારીખે શિક્ષકો, 5 તારીખે મીડિયા કર્મીઓ, છઠ્ઠી તારીખે શાકભાજી અને ફળ વિક્રેતાઓ, સાતમી તારીખે 50 વર્ષથી ઉપરના મતદારો, આઠમી તારીખે જીબી અને રેસ્ટોરન્ટના કર્મચારીઓ, નવમી તારીખે ફાયર વિભાગના કર્મચારીઓ, 10 તારીખે રેલવેના કર્મચારીઓ તેમજ 11 તારીખે ટ્રાફિક બ્રિગેડના કર્મચારીઓ માટે મફત આંખની તપાસ કરી આપવામાં આવશે અને જરૂરિયાતમંદોને ચશ્માનું વિતરણ પણ કરવામાં આવશે.
આ વર્ષે અક્ષર વિઝન એરેનાને 11 વર્ષ પૂરા થઈ રહ્યા છે, તો અમે વિચાર્યું કે આપણે આ જે સેલિબ્રેશન છે કંઈક અલગ રીતે કરીએ. તો આ ઉત્સવને અમે નામ આપ્યું આંખોત્સવ. તો આંખોત્સવ શું છે? તો આંખોત્સવ એક એવો ઉત્સવ છે કે જેમાં સમાજના એવા વર્ગો જ્યાં સુધી કોઈ પહોંચ્યું નથી અને એ પણ એમની વ્યસ્તતાને લીધે આપણા સુધી પહોંચી નથી શક્યા, તો અમે એવું વિચાર્યું કે 11 દિવસ સુધી સેલિબ્રેશન કરીએ અને સમાજના જે 11 અલગ અલગ વર્ગો છે એની જોડે અમે આ સેલિબ્રેશન ઉજવીએ. તો એની અંદર પહેલી તારીખે એટલે કે 1 મેના રોજ લેબર ડે છે, તો અમે જેટલા પણ સફાઈ કર્મચારી છે Navsari નગરપાલિકાના, તો એમની જોડે અમે ઉજવવાના છીએ. બીજી તારીખે જેટલા પણ ડિલિવરી બોય છે, ઝોમેટોવાળા છે, સ્વિગીવાળા છે, કુરિયર બોય છે, એ દરેક જોડે અમે ઉજવવાના છે. ત્રીજી તારીખે ઓટો ડ્રાઈવર્સ જોડે ઉજવવાના છે. પછી ચોથી તારીખે આપણે જેટલા પણ શિક્ષકો છે કે જેના લીધે આપણે અહીં સુધી પહોંચ્યા છે, તો અમે એમની જોડે ઉજવવાના છે. પાંચમી તારીખે દરેક મીડિયા કર્મચારી, છઠ્ઠી તારીખે શાકભાજી અને ફળ વિક્રેતાઓ છે એની જોડે ઉજવવાના છે. ત્યાર પછી સાતમી તારીખે આપણે જોયું કે અત્યારે વોટિંગ નીરસ છે, તો એને ઉત્સાહમાં લાવવા માટે અમે એવી રીતે ઉજવવાના છે કે તમે આવો, તમારું વોટિંગનું નિશાન બતાવો અને આ ઉત્સવમાં ભાગ લો. આઠમી તારીખની રોજ અમે જીબી અને ટોરન્ટના કર્મચારીઓ જોડે ઉજવવાના છે. નવમી તારીખે ફાયર બ્રિગેડ કર્મચારી, 10મી તારીખે રેલવે કર્મચારી અને 11મી તારીખે અમે છેલ્લા દિવસે ફાયર બ્રિગેડ, સોરી, આપણા જેટલા પણ આ ટ્રાફિક કર્મચારીઓ છે એમની જોડે અમે આ સેલિબ્રેશન કરવા જઈ રહ્યા છે. તો આ સેલિબ્રેશનની અંદર શું છે? આ 11 દિવસના સેલિબ્રેશનમાં દરેકે દરેક કર્મચારીઓને આપણે ફ્રીમાં ચેકઅપ કરશું.
જોડે જોડે એ લોકોને ફ્રી સનગ્લાસીસ આપશું. આટલી કાળઝાળ ગરમી પડી રહી છે, તો એમની આંખોના રક્ષણ માટે 100% યુવી પ્રોટેક્ટેડ સનગ્લાસીસ આપણે એમને આપશું અને જો એમને ચશ્માના નંબર જણાય તો ફ્રેમ પણ અક્ષર વિઝન તરફથી ફ્રી આપવામાં આવશે અને મોતિયાનું ઓપરેશન જો જણાય તો મોતિયાનું ઓપરેશન પણ આપણે એ લોકોને ફ્રી ઓફ કોસ્ટ કરી આપવામાં આવશે. તો આ આંખોત્સવ માટેનું એડ્રેસ છે અક્ષર વિઝન એરેના, 8, શાંતિનાથ કોમ્પ્લેક્સ, શાંતદેવી રોડ, Navsari. આપણે દર વખતે આવી રીતે 11 વર્ષ, 10 વર્ષ એનિવર્સરી ઉજવીએ તો આપણે કેક લઈ આવીએ, કેક કટિંગ કરીએ છીએ અથવા તો આપણા સગા સંબંધીઓને બોલાવીને જમણવાર રાખીએ છીએ. પણ એ લોકો ઓલરેડી આ વસ્તુ માટે કેપેબલ છે. તો મારે એવું કરવું હતું કે સમાજનો જે વર્ગ જેણે મને સપોર્ટ આપ્યો છે, તો શું કામ એ વર્ગો સુધી હું ન પહોંચું? તો એના માટે મેં એવું વિચાર્યું કે આપણે જે આંખોત્સવ છે આ લોકો જોડે ઉજવીએ અને એક આપણને અંદરની ખુશી આપે. અને એની પ્રેરણા માટે એવું છે કે એવું કહેવાતું કે ભારત જો હે વો સોને કી ચિડિયા હે, તો એમાં પણ હું પણ એક ભાગરૂપ આપું અને મારું પણ એક એવું સપનું છે કે મારે શું કામ આ ક્લિનિક ચલાવ્યું છે? તો મારે ક્લિનિક એટલે ચલાવ્યું છે કે મારે ભારતની દ્રષ્ટિને સ્ટ્રોંગ બનાવી છે. જો ભારતની નજર સ્ટ્રોંગ હશે તો એ દૂર સુધી જોઈ શકશે અને ભારત ઓટોમેટિક સોને કી ચિડિયા બની જશે. તો એના માટે મારે આંખોત્સવ ઉજવવો છે.
Bureau report, NTC News, Navsari.